Gujarati ટૂંકી વાર્તા સાચો સાથી. રાજા જયચંદને શિકારનો ભારે શોખ હતો. તેણે શિકારમાં દિશા જાણવાના માટે એક બાજ પક્ષી પાળી રાખ્યું હતું. આ બાજ રાજાનો ખૂબ જ વિશ્વાસપાત્ર હતો. તે જ્યાં પણ શિકારના માટે જતો ત્યાં આ બાજને પોતાની સાથે લઈ જતો. એક દિવસ રાજા જયચંદ શિકાર કરવા ગયો હતો. બાજ તેની સાથે જ હતો. શિકારનો પીછો કરતાં કરતાં તે ખૂબ દૂર નીકળી ગયો. ત્યારે રાજાએ બાજને કહ્યું, મિત્ર, શિકાર તો હાથથી ગયો, હવે તો ખૂબ તરસ લાગી છે, ક્યાંક પાણીની તપાસ તો કર. બાજ ઉડી ગયો પણ તેને ક્યાંય પાણી નજરે પડ્યું નહીં. તો નિરાશ થઈને બાજ રાજાની પાસે પાછો આવ્યો અને બોલ્યો, રાજન, મને તો ક્યાંય પાણી દેખાયું નહીં, હવે શું થશે? તરસના કારણે મારું તો ગળું સુકાઈ ગયું છે. આપ ધીરજ રાખો, એકવાર ફરી પ્રયત્ન કરું છું. આટલું કહીને બાજ ફરી ઉડી ગયો. તેના જતાં જ રાજાએ આમ તેમ જોયું તો એક ઝાડની પાસે પાણીના ટીપા ટપકતા જોઈને તેને ભારે આનંદ થયો અને તેનો કટોરો ટપકતા ટીપાની નીચે મૂકી દીધો. પાણી ધીમે ધીમે કટોરામાં ભરાવા લાગ્યું. હજુ કટોરો ભરાયો જ હતો ત્યાં બાજ ઉડતો ત્યાં આવી પહોંચ્યો. તેણે પાણીના કટોરાની તરફ જોયું. તે જ ક્ષણે રાજાએ કટોરો ઉઠાવ્યો અને પાણી પીવાના માટે જેવો મોઢું નમાવે છે ત્યાં બાજે ખૂબ ઝડપથી ઉડીને તેના પંજાની ઝાપટ મારીને કટોરાનું પાણી ઢોળી દીધું. આ જોઈને રાજાને ખૂબ જ ગુસ્સો ચડી આવ્યો. લૂણ હરામ, તે મારા પીવાનું પાણી ઢોળી નાખ્યું, હું તારા કટકે કટકા કરી નાખીશ. આટલું કહીને રાજાએ મ્યાનમાંથી તરવાલ કાઢી બાજની ગરદન કાપી નાખી. બાજ થોડીક ક્ષણ તરફડીને મરી ગયો. રાજા ઉદાસ બની તેની પાસે જ બેસી ગયો. થોડીક ક્ષણો સુધી તે ઊંધા પડેલા કટોરાને જોઈ રહ્યો. અચાનક એક વિચાર વીજળીની જેમ પ્રગટ્યો. આ પાણી ઝાડની ઉપરથી ક્યાંથી આવી રહ્યું છે? અને ઉપર જોતાં જ તે કંપી ઉઠ્યો. ઉપર એક ડાળની સાથે એક ભયંકર અજગર લપેટાયેલો છે અને તેના મોઢામાંથી લાળના રૂપમાં પાણી ટીમ્પુ ટીમ્પુ ટપકી રહ્યું હતું. રાજા તો આ જોઈને અસ્વસ્થ બની ગયો. ત્યાં જ બેસીને બાજના ધડને હાથમાં ઉઠાવીને પસ્તાવો કરવા લાગ્યો. લાંબો વિચાર કર્યા સિવાય ઉતાવળમાં રાજા પોતાના એક સાચા સાથીને ગુમાવી બેઠો હતો. મિત્રો, આવી દરરોજ ટૂંકી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.